શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. કચ્છના રાપરના કીડીયાનગર પાસે માલગાડી પાટા પરથી ઉતરી. બે વેગન પાટા પરથી ઉતરતા ટ્રેન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાયો. ઘટનાને પગલે પાલનપુર સામખિયાળી ટ્રેન વ્યવહાર પ્રભાવિત થયો. ટ્રેન વ્યવહાર ફરીથી શરૂ કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા અયાઝ સિદ્દીકી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અયાઝ, શું વિગત?
જી ધરતી, રાપરના કીડીયાનગર નજીક માલગાડી પાટા પરથી ઉતરી પડી છે. માલગાડીના બે વેગન પાટા ઉપરથી ઉતરી પડ્યા છે. ટ્રેન અકસ્માતના પગલે પાલનપુર સામખિયાળીના ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. ફરી ટ્રેન ટ્રેન વ્યવહાર શરૂ કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. અકસ્માતના પગલે ટ્રેન સંચાલનમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ટ્રેન નંબર ઓગણીસ ચારસો છ, ઓગણીસ ચારસો પાંચ ગાંધીધામ પાલનપુર ગાંધીધામ સંપૂર્ણ રદ કરવામાં આવી છે. ટ્રેન નંબર બાર નવસો ઓગણસાઠ બાંદ્રા ટર્મિનલ ભુજ ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી થઈને ડાયવર્ટ કરવામાં આવી છે. સાથે સાથે વિરમગામથી થઈને ડાયવર્ટ કરવામાં આવેલી ટ્રેનો પણ બધી ડાયવર્ટ થઈને આવશે અને જે જે પાટા પરથી બોગી ઉતરી ગઈ છે તેને તાત્કાલિક ધોરણે હટાવવાનો યુદ્ધના ધોરણે કામ કરવામાં આવી રહ્યું છે. જી
જી અયાઝ, વિગત બદલ આપનો આભાર.